નમસ્કાર દર્શક મિત્રો, તમારા બધાનું ધર્મલોક ચેનલ પર સ્વાગત છે. હું છું તમારો જ્યોતિષ મિત્ર. મેષ રાશિના મારા વીર યોદ્ધાઓ, આજે હું તમારા માટે એક અગ્નિકુંડમાંથી નીકળેલા અમૃતની વાત કરવાનો છું. આ વાત છે એ આઠ મહિનાના સુવર્ણકાળની, જે આજથી અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસમી શરૂ થઈ રહ્યો છે. મેષ રાશિ, સંઘર્ષ સમાપ્ત, શનિદેવનું યુદ્ધ વિરામ જાહેર. ધ્યાનથી સાંભળો, આજનો દિવસ તમારા માટે જ્યોતિષનો ગેટ ઓફ ડે છે. શનિદેવ, જેણે છેલ્લા એકસો અડત્રીસ દિવસથી તમારી ધીરજની કસોટી લીધી, તમારા કામમાં અડચણો નાખી અને તમારા ખર્ચા વધાર્યા, તે હવે માર્ગી, સીધી ચાલ થઈ રહ્યા છે. આ માત્ર ગ્રહની દિશા બદલવી નથી, આ તો ત્રીસ વર્ષના ચક્રનો હિસાબ છે, જે હવે ક્લિયર થવાનો છે. છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધીનો આ સમય તમારા માટે ગેમ ચેન્જર સાબિત થશે. શા માટે આટલો મોટો ધમાકો? આ છે ગણિત. મેષ રાશિવાળા, શનિદેવ તમારી કર્મની ચાબુક, કરિયર અને ધનનો ખજાનો આવક સંભાળે છે. તે અત્યાર સુધી ખર્ચાના ઘરમાં ઉલટા ચાલી રહ્યા હતા. વિચારો, જેની પાસે તિજોરીની ચાવી છે તે જ જો ઉલટા ચાલે તો પૈસા ક્યાં ટકે? પણ હવે દ્રશ્ય બદલાઈ રહ્યું છે. એક, ગુરુનું કવચ. શનિદેવ ગુરુના ઘરમાં છે અને ઉચ્ચના ગુરુની સીધી દૃષ્ટિ શનિ પર છે. આને સમજો, શનિ ન્યાયાધીશ હવે ગુરુ માર્ગદર્શકના માર્ગદર્શનમાં છે. હવે તે તમને સજા નહીં, પણ તમારી મહેનતનું ન્યાયપૂર્ણ ઇનામ આપશે. બે, સાડાસાતીનો પાઠ. સાડાસાતીનો પહેલો તબક્કો તમને તોડવા નહીં, પણ તપાવીને સોનું બનાવવા આવ્યો છે. હવે શનિ તમને શીખવશે કે આઠ મહિનામાં કેવી રીતે શીખવું અને કેવી રીતે કમાવવું. કરિયરનો માસ્ટર પ્લાન, ત્રણ તબક્કાની રણનીતિ. શનિનું માર્ગી થવું તમારા કામ પર ત્રણ તબક્કામાં અસર કરશે. એક, ધીરજની કસોટી, અઠ્ઠાવીસ નવેમ્બર પંદર ડિસેમ્બર, રેડ એલર્ટ. આ સમયમાં તમારે થોડી ધીરજ રાખવી પડશે. ઓફિસ પોલિટિક્સ ચરમસીમા પર હશે. બોસ સાથે ઈગો ટકરાશે. તમારી યોજનાઓ ગુપ્ત રાખો. જો તમને નોકરી છોડવાનો વિચાર આવે તો પણ રોકાઈ જજો. બે, બ્રેકથ્રુ, સોળ ડિસેમ્બર ઓગણીસ જાન્યુઆરી, ગો ગ્રીન. અહીંથી માહોલ બદલાશે, નસીબ જાગશે. જે પ્રમોશન અટક્યું હતું તેને મંજૂરી મળશે. તમારી મહેનતની ઓળખ મળશે. તમારા વિરોધીઓ પોતે જ હારી જશે. ત્રણ, સુવર્ણકાળ, વીસ જાન્યુઆરી જુલાઈ બે હજાર છવ્વીસ, રોકેટ લોન્ચ. આ તારીખ તમારા માટે સર્વશ્રેષ્ઠ છે. શનિ પોતાનું નક્ષત્ર બદલશે અને તે ફૂલ પાવરમાં હશે. તમને મલ્ટીનેશનલ કંપનીઓ તરફથી મોટા ઓફર મળશે. તમારા રુતબા અને અધિકારમાં જોરદાર વધારો થશે. ચેતવણી, શનિને આળસ બિલકુલ પસંદ નથી. જો તમે હવે મહેનત નહીં કરો તો કોઈ ગ્રહ તમને મદદ નહીં કરી શકે.
ધન અને સંપત્તિ, તમારો જેકપોટ અહીં છુપાયેલો છે. મેષ રાશિવાળાઓ, અહીં તો ડબલ ધમાકો છે. વિદેશનો દરવાજો ખુલ્લો. જો તમે વિદેશ અભ્યાસ માટે પ્રયત્ન કરી રહ્યા છો, તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી એકસો ટકા સફળતા મળશે. પીઆર, ગ્રીન કાર્ડ કે સ્થાયી વસવાટના કાગળો આગામી આઠ મહિનામાં તમારા હાથમાં હશે. તમારા સપનાનું ઘર, ગુરુની કૃપાથી બે હજાર છવ્વીસના મધ્ય સુધીમાં તમારા નવા ઘરના પ્રવેશના પ્રબળ યોગ છે. વીસ ડિસેમ્બર પછી જમીન, વાહન કે નવી મિલકત ખરીદવા માટે ગોલ્ડન ટાઈમ છે. પૈસાનું ગણિત: પૈસા આવશે, પણ ખર્ચ પણ થશે. પણ આ ખર્ચ શુભ કાર્ય માટે હશે: રોકાણ, શિક્ષણ, ઘર. સાવધાની: પહેલી સાત ડિસેમ્બરમાં સટ્ટાબાજી કે શેરબજારથી દૂર રહેજો. લાલચ મોટું નુકસાન કરાવી શકે છે. સંબંધોનો ડ્રામા, ક્યારે સંભાળવું, ક્યારે માણવું? તમારી વાણી: શનિની અસરને કારણે તમારી વાણીમાં કડવાશ આવી શકે છે. તમે સાચું બોલશો, પણ તે તીરની જેમ વાગશે. ટીપ: જોરથી શ્વાસ લો અને વાત કરતા પહેલા બે સેકન્ડ રોકાઈ જાઓ. પરિવાર અને સાસરિયા પક્ષ સાથે શાંતિ જાળવજો. પ્રેમમાં ટ્વિસ્ટ: ડિસેમ્બરના પહેલા પંદર દિવસ રિલેશનશિપમાં અગ્નિ પરીક્ષા છે. શંકા અને સિક્રેટ સંબંધને નબળો પાડશે. પરંતુ વીસ ડિસેમ્બર પછી ત્રિગ્રહી યોગ તમારા પ્રેમ જીવનમાં નવો ઉત્સાહ લાવશે. જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં લગ્નના ઉત્તમ પ્રસ્તાવ આવશે. શનિદેવનું કવચ, આ ઉપાયોથી બનશો અજેય. મેષ રાશિવાળાઓ, આ ઉપાયો તમારા માટે ગેરંટી કાર્ડ જેવા છે. એક. શક્તિશાળી હનુમાન ચાલીસા. શનિદેવે હનુમાનજીને વચન આપ્યું છે. દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસા વાંચો. આ તમને ડર અને તણાવ બંનેથી દૂર રાખશે. બે. પીપળો અને તેલ. દર શનિવારે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. મનમાં પ્રાર્થના કરો કે શનિદેવ તમારા કષ્ટ દૂર કરે. ત્રણ. કર્મ છે સર્વસ્વ. શનિ ન્યાયાધીશ છે. તમારાથી નાના કર્મચારીઓ, ગરીબો કે મેડ સાથે સન્માનથી વાત કરો. તેમનો હક ન મારશો. આનાથી મોટો કોઈ ઉપાય નથી. મેષ રાશિના યોદ્ધાઓ, સમયનું ચક્ર તમારા પક્ષમાં ફરી ગયું છે. આઠ મહિનાની આ લડાઈ જીતવા માટે તૈયાર થઈ જાઓ. જો તમને આ વિશ્લેષણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો અને ધર્મલોક ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના આશીર્વાદ સાથે કોમેન્ટ બોક્સમાં લખો, જય શનિદેવ, હર હર મહાદેવ.